નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં મિત્રો, ખૂબ જ લાંબા સમયથી આપણી ચેનલમાં જોડાઈ રહેલા એવા કંડક્ટર અને ડ્રાઈવર મિત્રો, જેઓ ઘણા લાંબા સમયથી આપણા કોમેન્ટ બોક્સમાં મિત્રો એક જ પ્રશ્ન કર્યા કરે છે કે GSRTC ની લેખિત પરીક્ષાનું મેરિટ ક્યારે આવશે, તેમજ કંડક્ટરની લેખિત પરીક્ષાનું મેરિટ ક્યારે આવશે. આ તમામ જે છે તે મિત્રો પ્રશ્નોનો જવાબ આજના વિડીયોમાં આપણે મેળવીશું. જાણીશું કે GSRTC ડ્રાઈવરનું જે લેખિત પરીક્ષા યોજાઈ ગઈ છે તેનું ફાઇનલ મેરિટ, એટલે કે જગ્યાના 3 ગણા ઉમેદવારો જેને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવાના છે તેમનું મેરિટ ક્યાં સુધીમાં બહાર પડશે. સાથે જ મિત્રો, જે GSRTC જે કંડક્ટર છે તેની જગ્યામાં મિત્રો સુધારો વધારો થઈ અને તેનું ફાઇનલ જે કામ ચલાવું પ્રતીક્ષા યાદી, માફ કરશો, કામ ચલાવું જે મિત્રો યાદી છે મેરિટ, તે ક્યાં સુધીમાં બહાર પડશે, તમામ માહિતી આજના વિડીયોમાં મેળવીશું. વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો ચેનલમાં તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી સાથે બેલ આઇકોનને દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ સાથે જનરલ નોલેજને લગતા વિડીયોઝ અને આવાસ કર્મચારી પેન્શનર યોજનાઓના પરિપત્રો સરળતાથી તમને ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, આપ સૌ જાણો છો તે પ્રમાણે GSRTC દ્વારા ગત ઓગસ્ટ મહિનામાં 7000 કરતાં પણ વધારે ડ્રાઈવર અને કંડક્ટરની ભરતીઓ માટે ઓનલાઈન આવેદનો મંગાવવામાં આવ્યા હતા. મિત્રો, ગત રોજ જે 28 જાન્યુઆરી 2024ના રોજ GSRTC ડ્રાઈવરની જે પરીક્ષા લેવાઈ ગઈ તેમાં મિત્રો સરકાર દ્વારા જગ્યામાં ઘટાડો કરી અને 3084 ડ્રાઈવરની જગ્યાઓ માટે મિત્રો જે છે તે ઓનલાઈન, માફ કરશો, MCQ type જે છે લેખિત પરીક્ષા લેવાઈ ગઈ છે. મિત્રો, ખૂબ જ લાંબા સમયથી મિત્રો GSRTC ડ્રાઈવરની પરીક્ષા આપીને બેઠેલા ઉમેદવારો આ મેરિટ જે છે લેખિત પરીક્ષાનું તેની રાહ જોઈને બેઠા છે. મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે આગામી 15 માર્ચ સુધીમાં GSRTC ડ્રાઈવરનું જે લેખિત પરીક્ષાનું મેરિટ છે તે GSRTC દ્વારા તેની વેબસાઇટ પર મૂકી દેવામાં આવશે અને ત્યારબાદ મિત્રો ચૂંટણી પહેલા, એટલે કે એપ્રિલ મહિનામાં ચૂંટણી શરૂ થાય તે પહેલા તમામે તમામ જે 9200 જેટલા ઉમેદવારો છે તેમનો ડ્રાઇવિંગ ટેસ્ટ પણ પતાવી દેવામાં આવશે અને સમાપ્ત કરી દેવામાં આવશે તેવી માહિતી મિત્રો અત્યારે GSRTCના અધિકારીઓ દ્વારા જાણવા મળેલ છે. સાથે જ મિત્રો, અમે અન્ય એક પ્રશ્ન કર્યો હતો કે GSRTC જે કંડક્ટર છે તેને લેખિત પરીક્ષા માટેનું મેરિટ ક્યારે આવશે? તેના જવાબમાં મિત્રો અધિકારીએ જણાવ્યું હતું કે માર્ચ મહિનાના અંત સુધીમાં જે GSRTC કંડક્ટરનું જે મેરિટ છે તે બહાર પાડી દેવામાં આવશે. મિત્રો, હાલ જે GSRTCનું કંડક્ટરનું જે મેરિટ છે મિત્રો લેખિત પરીક્ષા માટેનું, તે ધોરણ 12 પાસનું મેરિટ છે, તેના ટકાવારીને આધારે એક મેરિટ મૂકવામાં આવશે જે કામચલાઉ મેરિટ હશે અને જેના સામેના જે મિત્રો વાંધા સૂચનો છે, અપીલો છે તે મિત્રો 10 દિવસની અંદર મંગાવવામાં આવશે. ત્યારબાદ મિત્રો એ અપીલોની સુનાવણી કરી અને GSRTCના કર્મચારીઓ અને અધિકારીઓ દ્વારા GSRTC કંડક્ટરનું જે ફાઇનલ મેરિટ છે તે મિત્રો ચૂંટણી પહેલા કદાચ બહાર પાડી શકાય છે. મિત્રો, સમય જોતા લોકસભાની ચૂંટણીનો સમય આવી ગયો છે અને આગામી એપ્રિલ મેમાં સમગ્ર દેશમાં લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે GSRTC જે કંડક્ટર છે તેની પરીક્ષા અધિકારીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે લેખિત પરીક્ષા જે છે તે કંડક્ટરની યોજવી શક્ય નથી, કારણ કે આગામી સમયમાં મિત્રો એપ્રિલ મહિનાથી લઈ 1 એપ્રિલથી લઈને 8 મે સુધી મિત્રો જે ગૌણ સેવા પસંદગી મંડળ છે તેની પણ પરીક્ષાનું આયોજન થઈ રહ્યું છે.
તો GSRTC કંડક્ટરનું જે પરીક્ષાનું જે આયોજન છે લેખિત પરીક્ષાનું, તે મિત્રો ચૂંટણી પછી એટલે કે મે અથવા જૂન મહિનામાં આયોજન થઈ શકે છે તેવું અધિકારીઓ દ્વારા જાણવા મળ્યું છે મિત્રો. તો મિત્રો, ખૂબ જ લાંબા સમયથી આપણી ચેનલ સાથે જોડાયેલા ઉમેદવારો જે રાહ જોઈને બેઠા છે મેરિટની, તેમના માટે આ સમાચાર ક્યાંક આશા જન્માવે તેવા હશે. અને જે મિત્રો કંડક્ટરમાં અત્યારે તૈયારી કરી રહ્યા છે તેમને વિનંતી કે ખૂબ જ મિત્રો બમણી તમારી તાકાત લગાવજો, કારણ કે 12 પાસ પર જે ભરતી છે તે હવે ફક્ત ને ફક્ત લેખિત પરીક્ષાના મેરિટ ઉપર જ તમને ઓર્ડર આપવાના છે. તો લેખિત પરીક્ષા જે 100 માર્કની છે તેમાં વધારે માર્ક્સ મેળવવા માટે તમે થોડો વધારો સમય મળી રહ્યો છે તમને, તો વધારે સમયનો ઉપયોગ કરી અને ખૂબ જ મિત્રો આપ સફળ થાઓ તેવી આશા સાથે જય હિન્દ, અસ્તુ.